ધારી તાલુકાના ફતેગઢ ગામનો રોડ અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. અહીંના મતદારો માંગણી કરી રહ્યા છે કે જો આ રોડ વહેલી તકે બનાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરી ધરણા પર બેસવા માટે તૈયાર છે. ફતેગઢ નવા ગામથી ખીચા સુધી ડામર રોડ તાત્કાલિક બનાવવા અહીંના મતદારો માંગ કરી રહ્યા છે. તો જણાવવાનું કે ધારી તાલુકાના ફતેગઢ નવા ગામથી ખીચા તરફ જતો ડામર રોડ છેલ્લા 2 વર્ષથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે અને છેલ્લા 2 વર્ષથી રોડની કાંકરી પણ રહી નથી, જેથી ગાડીના ટાયર પંચર થતાં અવારનવા અકસ્માત થવાની શક્યતા છે. જેથી આવતા જતા મહેમાનો અને ગ્રામજનો રસ્તાથી કંટાળી ગયા છે. ફતેગઢ નવા ગામથી ખીચા રોડની વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન દોરાતું નથી. હવે ફક્ત આ રોડ ફતેગઢ નવા ગામ ગ્રામજનોને પ્રશ્ન નથી, પરંતુ આ રોડ છતડિયાથી અમરેલી મેન હાઈવેને જોડે છે અને દેવડાથી ખાંભા હાઈવેને જોડે છે, જેથી વાહનોની અવરજવર વધી રહી છે, જેથી અકસ્માત થતાં જાનહાનિ થવાની શક્યતા છે. જો આ રોડ રસ્તો તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે તો ખીચા, ફતેગઢ નવા ગામ, છતડિયા, દેવડાના તમામ ગ્રામજનોના પ્રશ્નનું નિરાકરણ આવી શકે છે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.